મારું નામ હરદીપભાઈ બસિયા છે. હું દેવરાજિયા ગામનો રહેવાસી છું. સ્વામિત્વ યોજના હેઠળ મને મારા મકાનનું પ્રોપર્ટી કાર્ડ મળતા હક મળ્યો છે અને મારી મિલકતના હકનો આધાર આપવા બદલ હું સરકારનો આભાર માનું છું.
મારું નામ અશ્વિનસિંહ અજીતસિંહ ઝાલા, જિલ્લા નિરીક્ષક, જમીન દફતર, અમરેલી. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસે, એટલે કે 24 એપ્રિલ 2020ના રોજ સ્વામિત્વ યોજના શરૂ કરવામાં આવેલ. યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગ્રામીણ આબાદી વિસ્તારોમાં રહેતા લોકોને તેઓની મિલકતોનો અધિકાર પ્રદાન કરી ગ્રામીણ ભારતના આર્થિક પરિવર્તનને વેગ આપવાનો છે, જેથી સાચા ગ્રામ સ્વરાજ પ્રાપ્ત કરવા તરફના એક પગલાં તરીકેની આ પહેલ ગ્રામીણ ભારતને સશક્ત બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ભારતમાં દશકોથી ગ્રામીણ વસાહતોનું સર્વેક્ષણ અધૂરું હતું, જેથી ગ્રામીણ આબાદી પોતાની પાસે રહેલ સંપત્તિના માલિકી અન્વયના અધિકારોથી વંચિત હતી. તો ભારત સરકારના પંચાયતી રાજ મંત્રાલય તેમજ ગુજરાત સરકારના પંચાયત વિભાગ, મહેસૂલ વિભાગ અને સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા સંયુક્ત રીતે કામ કરી અને ગ્રામીણ આબાદીને મિલકત કાર્ડ આપવા અંગેની કામગીરી હાલ પ્રગતિમાં છે. સ્વામિત્વ યોજના અંતર્ગત અમરેલી જિલ્લામાં કુલ 599 ગામોનો સમાવેશ કરવામાં આવેલ છે, જે પૈકીના 589 ગામોમાં ડ્રોન ફ્લાઇટ પૂર્ણ થયેલ છે અને અત્યાર સુધીમાં આ કુલ 114 ગામોનું પ્રોમોલ્ગેશન થઈ અને 6760 જેટલા પ્રોપર્ટી કાર્ડ લોકોને વિતરિત કરવામાં આવેલા છે.